આ મારું ગોતા.
બરોબર અમારે કે મારે બસો લાખ કરી નાખવાનું. તો અમારે હું ગોળા બગડે છે પટ પટ સંપલ બોલું.
જોઈએ.
હા, અરે ઓ મને તો કદા
કોણ ક્યાંથી છે બાજુ? ઓહો ઓહો, વાહ ગોમા.
હા, હું વાત કરતા યાર.
આ શું બાજુ ગુસ્સામાં ગુસ્સામાં?
અલ્યા, મારે તો ઘર બગાડે છે પેલા ભાઈ.
ચમ ચમ હું થયું થશે?
મારે તો
હા
હા
મારે તો કાંઈ રોજ હેડવાનું હોય તો હતો.
હા
હા હા,
રોજ આ રોના ખાતા તગારા મેલે છે, ચંપલ મેલે છે, મેલ મેલે છે,
હા હા
હા, એ વાત હાચી મોનકાજી તમારી હો.
મારે કોથી જવાનું? અરે હપ્પુ જ દોઢ કરવાનું આ બધું.
અને પાછું એક તો સોમાનો દાખલો છે.
અને મારે તો ઘરે ઘરે લુગડો બગડી.
વાત હાચી તમારે સો ટકાની વાત છે, વ્યવહારની વાત છે આ તો.
અને ગોપાલ દાસે મેં એમ કીધું કે તમે ભાઈ આવા યાર ધ્રોન નથી મેલો, મારા રોજ હેડવાનું.
હા હા, વાત હાચી.
હું કુબી લઈને આવ્યો કે અને બે મરસો લાવ્યો.
હા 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 હા,
હા,
પછી મેં કીધું ઘેર રોજ તો ઘેર લાવીને મોરીને સમારીને એ કર્યું અને બાકા જ નથી દીધી.
બરાબર છે. હા હા,
હું પાછો વધારે તો મેં લીધો.
એવું કરી દે એમ કે એ તો
હપ્પુ જ દોઢ કરે છે.
રસ્તો તો જોવા ખેડવાનો.
ના ચાલે રસ્તો જોવો.
અલે મારા ભાઈ, એ જ કહું છું, રસ્તો જોવા પણ નથી જેલું કરે છે મારું તો. દાદાગીરી વાત કરવાની. ગરમી હોય એની ગરમી થાય જોવો તો પચાસ એમબી ગરમી હે, પચાસ એમબી
ઓહો,
એટલી બાજી ગરમી
એટલી ગરમી મારા ભાઈ.
પણ તો તો પાછો
તો કેવું પડે.
ગોપાલદાસ તો ટેક જ દેતા હોય.
કાંકાલક મોનક્યો જેવો છે, બધો દૂર કાઢે એવો મોનક્યો છે પાછો.
તાર તાર
એને ખબર નહીં. મેં કીધું પેલી કોરી નોટો છે કે મેં કીધું એને મળતા આવું. હું તો ત્યાં મને મળવા આવ્યો.
હા હા, વાત બરાબર છે
હા,
આ બા હું આમાં બોલ્યા લાય લાય આમ કોક બોલો કહો એની વિશે કોક બોલો તો મને
માણક્યાજી તમારી.
વાત એટલે કોક સો કટ કરવી પડે આપણે.
એક વખત એક વખત મને લમણાયા હતા, ખબર છે કે કોનો મન કોનો મન લોહી કાઢી નાખી દીધું.
વાત હાચી છે, વાત હાચી.
એ તો હું હતો ને આવું ને તમારે કોણ બસાવે?
હા,
આ
તાને
કોક સો કટ કરવી પડે
બીજું કોઈ નહીં, આપણે માણક્યાજી સોખો જ કરી નાખીએ એની.
વાત સાચી છે.
આપણે.
રસ્તો
આ કે હીરો આ કે હીરો એને કોઈ કે શકતો.
તો ખોટ તો કરી દઈએ છે આપણે યાર.
કે હેરો તો ખાલી નોમનો છે યાર, તમને ખબર
હા
રસ્તાનું વાત તો કરવી પડે.
છે માણક્યાજી.
એ તો કરી દઈએ છે ને આપણે ઈ જઈએ છે એટલે.
આ તમારે શંકરજી હારા, શંકરજી એક નંબર હારા છે. મારા ઉપર હતો તો રોજ હેડ હેડ કરીશ. શું કેવું?
આ શું છે કે કેશરોબાની આપણે ટાઢા પર છીએ થોડા બોલવામાં.
તા
તાને ગોપલો ગોપલો ના ઉપર હે. અરે આપણે બોલવું પડે ભાઈને કે આપણને ઘર માઈન મારી.
તારે
હા ભાઈ, વાસી
હા, તે આપણે જઈએ છે ને યાર, તો ખોટ કરી દઈએ.
શું કોટેજ કરવાની, કોને તોડવાની વાત રાખો, એ નહીં કીધેલું કર દો. શું કોટ તો ખાસી વખત હું કરી આવ્યો છે.
ઈ ઓના કોણ એક વાર લાલ કરવાના છે, બીજું કોઈ કરવાનું નથી કેસરાબા.
હા
હા
હા, એવું છે એમ કે?
તારે ઈ ઓના કોણ તોડી જ નાખવાના છે આખત.
હા, તો આપણે બધા થઈને જઈએ. બધા ભેગા થઈને જઈએ.
એટલે આ તાર માજીને ખબર છે. એક વખત તઈ જોયું તું કે મન મારે તો જબ્બર સંપલ સબલ કુટી નાખે છે.
હા, તાને એ તો હું એ જતો રે પાછા આવો અને તાને
એવું હતું એમ કે?
અને આ દાન વાત દૂધ કાજે થતો દૂધ
ધૂળ ધૂળ ઉડી જાત ને.
તાણ.
ઉડે તો કાજે વાત તો સા દૂધ નથી તો કાજે ઉઠતો તમે હું ફેંકવા નાખી.
એટલે કહેવા તો કાજે પડી હોય તો જોર બોલાઈ ગઈ છે.
હા હા
એ જીભ ના જોડવાની, જીભ જોડવાની કદાચ આપણે મરો ના એ
હા
હા
બાર એ બહુ ઇન્સ્યોરન્સ કરે કચ્ચી જીભ સો ટકા હે એ બસ ડાયરેક્ટ આપણે મારવાની જ વાત કરે છે કે ઊંધું બોલાય છે એમ કરી.
હા હા વાત સાચી. હમ હા
વાત સાચી છે માણક્યાજી તમારી.
હમ વાત આવી છે.
લડો પણ આપણે જી હેડો તો
લે આપણે તારી તો જઈએ
હેરો
તો ખટ
તાણ.
અરે પણ હું ફોટો કરાવવા મને.
કરી નાખશે. ઓહો,
હા લેડો જાન કે બસ
લેડો આગળ આ પાર કો તો પેલી પાર કરી નાખશે ઈયોને.
અરે નામ લાયા તો પાડી દવા કાજી.
ના ના ઉડાઈ જ મેલ લઈ છે ઈયોને.
હા એમ લેવો પેલી ગાયલા રાખા તો જો આપણે
કે બાત થઈને જવાનું છે? કે બાત થઈને જવાનું છે?
એટલે મને શું ખબર રસ્તો થઈને જવાનું હોય, મને શું ખબર હોય થઈને જવાનું છે તો.
આ તો તો એ થઈ.
આ ઢોર.
હા
લો કે લડે તમે આવી તમારે આગળ હેડ ઉપર કે યાર.
તમે આગળ હેડો પાછા તો હું આવું છું, તમે કરો તો
અરે ના ના તમે આગળ આવો હેડો.
તમે આગળ આવો.
આગળ.
અને આગળ કાકી ઉડા થાય એટલે પાછળ ઉભરે ઉપર અમારે.
ના ના તમારે આગળ સોપર મર્યા ઉપર
ના
અને આ બાજુ સોમાં આમાં દૂર દૂર ઉડાડવાની વાત કરું છું.
યાર. પાછળ સોપર તમે કરીએ છે તમારું મન ક્યાં આગળ આવો તમે.
તો કાજે ઉડે સોમામાં તો દૂર ઉડે
ના ના બધું બે ગુરુ લાવવાનું તાર અધૂરું બા બા કમરા ખની મુકાવાની
ઉપર ગયો.
આપણે છે ને.
હા
એને કહી દેજો નકર સોબરું ઉતરી ગયેલું એ પાછું મોન તો ને એટલે છાપ તોડી નાખું હું પાછો.
શાંતિ જ આપણે સોપર કરી નાખીએ છીએ.
શાંતિથી વાત ના થાય હેને, શાંતિથી વાત થતી હે.
મો આપણે શાંતિ જ ક્યાં ઉપર પ્રેમથી જ ક્યાં ઉપર તાણું સોખવટ થાય ને.
શાંતિથી કે તાને.
હે પણ પણ રોજમાં એક રોન નાખી દે છે એમાં હું શાંતિથી વાત કરવાની હોય?
પણ આપણે સોખવટ કરીએ તો જ થાય ને, એમને થોડું થઈ જાય
હા હા
હા
પણ ગરમીથી
ડાયરેક્ટ.
તો થાય નહીં.
વાત કરવી પડે ભાઈ, ગરમીથી. આ
ગરમીથી કોઈ બી જગ્યાએ વાત ના થાય, કોઈ બી નિકાલ લાવો ને તો પ્રેમથી જ નિકાલ આવે.
હા
પ્રેમથી કરવો પડે.
તાને એમને આવી જાય તો ઉતાવળથી કશું ના થાય.
આવો તાન.
જો તમે કહો તો હું પ્રેમથી વાત કરી પાછો,
હા તો પ્રેમથી જ કરવાની કે થોડું પ્રેમથી બોલવું જ પડે.
નકર જો મજા નહીં આવે પાછી.
ના ના આપણે પ્રેમથી જ બોલવાનું.
હા તો મને મેં કીધું બેહો એ બોલાવવાનું બોલાવવાનું હલો.
બોલો તાવ ભાઈ ને આપણે.
બોલાતા આઈએ તાન અમે.
હા બોલો તાવ.
અલ્યા પણ જો કે જ પણ જો
ધર્મ બે છીએ કે ધર્મ બે લેડો ધર્મ બાબા.
જો બે જણા બોલો તાવ. જો બોલો તાવ.
આ એક રોપા તને કશી નહીં.
એની સોખવટ કરી નાખીએ છીએ આપણે.
તો કટ થઈ જાય, ચિંતા નહીં કરો.
અરે પણ આ રીતે ના ખાઈ છોકરો થતી હે.
થઈ જાય થઈ જાય કેમ કે આ તો એ વર્ષોથી ભગોટો કર્યું છે.
એટલે ભોગવટો કરવાનું કોણ ના પાડે છે? ભોગવટો એમ જે થતો એ કરે, પણ મારે રસ્તો આવવા જવાનું તો હે કા.
એના માટેથી ગોપાલદાસ તો બોલાવા કાઢ્યા છે.
હા
અલ્યા પણ મારે ચાર વખત ટોકે હા વારે બગાડી દો ને બગાડે બધું બગાડે છે.
બગાડી વાત સાચી છે, પણ આ તો વર્ષોથી એનો ભોગવટો કરેલો છે એટલે સફાઈ બહાર રાખું છું.
એ કચરાબા ગોપાલ ને સકડે છે.
અરે આ મોનિકાજી પ્રેમ પ્રેમથી બોલાય, સંભાળ સંભાળથી બોલવું પડે યાર, તમારી મોટા છે
હા પ્રેમ તે બોલું પણ
આ ઓને ઓને હું સંમત બોલાય આ દોઢ થાય છે ધ્રોન બે ધ્રોન બધું મારે નાખી દે છે.
એ. અરે મોનિકા જો સોખટ કરો પ્રેમથી કરી નાખે, મેં આ ક્યાં છે તારી તમે જાતે કરો.
ના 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 બે હો બે હો આપણે પ્રેમથી જ બોલ્યું. તમે કે તમે કે બધી સહેજ છે આપડે,
હા પ્રેમથી કરી એ નો જ નિકાલ આવે, ઉતાવળમાં નિકાલ ના આવે પ્રભુ.
પણ તમે શું કરજો જો ભાઈ મોનકેજી હોય હેડ હી એતરો ના નાખતા, તગારો ના મિલતા અને એને તો બોલતા નહીં, તમારા પાસે કેવું પડે.
આ સોખવટ એટલે કમ્પ્લીટ. હા બધું જ કહે છે ને આપડે. તમારે સોખવટ પાકા પાયે કરી દેવાની.
શંકરજી તમે એકલો જ તાનો જ હું મોન મોનથી બોલે પાછો.
હા હા
બેહો બેહો
એ એ તું ઉભો થા, પછી ઉભો થા, હેડ,
શાંતિ રાખો, બધું કરી આપણે.
એ
ઉભો થા પછી.
અરે બેહો
એ જાબી જાજે. હા, મારા શંકરજી મોન રાખ્યું છે એટલે પાછું નકર સોબળો ઉતાર નાખ્યો કહી દેજો તમે પાછા આવવાને.
અરે
હા કરીએ, સોખટ કરીએ.
આ જો જો,
ગોપાલજી તમે બે શાંતિ રાખો, બધી સોખટ કરી નાખે.
બેહો બેહો આ બાદ
તમે
અરે
બેહો તમે.
બે હોવાનો નિકાલ કરવાનો છે યાર.
હેડવા પેલા બેહો. અલ્યા પણ એ બહુ ગુનો કરે ને મારા પાસે ઓટી પડે છે.
ના ના શાંતિ રાખો, શાંતિ રાખો, બધી સોખટ કરીએ છે આપણે.
અરે પણ એ નહીં મગજ જ નહીં આપું છું
બેહો કે તમે બેહો તમે બેહો.
હા હા એના માટે તમે મને બોલાય શું કરે
હું હું મોનસ છે.
હા
બધોને સોખટ કરવા તો બોલાય.
ઓય શંકરજી, મારી વાત હોભળો.
હા બોલો.
આ પંચાયત જગ્યા બરોબર છે કે?
હા એ તો વાત સો ટકાની વાત છે તમારી.
એ તો છે.
હું કેટલા વર્ષથી ભોગવટો કરું છું
તમે જૂના વર્ષોથી કરો છો.
તારે પાસે હે? અને આ આવો ને નળી આ હેડ તો હે આટલું હે ને નળવો ને.
એ ગોપાલદાસ, હું તમને કદી ના પાડ્યું? આ તમે ભોગવટો કરો, તમને કદી ના પાડી છે?
અરે હું એમ નથી કહેતો, તમે બધા હેડો છો, હું તમને કદી કીધું
અલે તમે મને
ના
હે?
નથી.
કદી નથી કીધું તમે તમારે.
અને આ આ મોણતોજી આ મોનતો વગરનું બોલીશ ને હેડ શું હતા હે?
એ શંકરજી એ
તો હું શું કર, રસ્તો બંધ ના કરું?
એ વાત તમારી સો ટકાની વાત છે.
હે, મોનથી બોલાય છે?
અરે પછી શંકરજી મારો તો
જરા કીવાની કઈ દો જે કેવું છે.
વાપરો વાપરો, મને પ્રેમ છે ને કીધું હોય હે તો આ રસ્તાનો આપણે કોક શું કરીને હે હેડવા જેવું કરીએ હે તો આપણે મોનીએ કે ના મોનીએ?
ચોખ્ખું કરો કે હા બરાબર છે. મનજે મનજે વાત સો
સાચી વાત છે.
અને આ મને શું કહે છે કે આ આ દાસમોની ગોપાલ દાસમોની ગોપલું આ બોલે છે આ.
ટકાની વાત. ના બોલાય મનકાજી, બોલાતું હોય એવું.
અલ્યા શંકરજી તમે તમે વાત સમજતા નહીં.
હે
હું થાકી ગયો છું નથી તો હું તો સવારે આવતો યાદ હોજે આવતો યાદ પેલા શેડા સર તો તગારો હોય. એટલે મારે હેડું છે.
પણ હોબળો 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 મનકાજી, અમે એવું ના હોય. જો વર્ષોથી બાપુ ગોટો કરું બરાબર છે.
હા
હા
એ બો યાદ હોય વાટમાં તો આપણે પ્રેમથી કહી દઈએ કે ભાઈ એક
હા
હા એ ધ્રણ એક બાજુ મૂકી દે.
બાજુ લઈ લેજો, મારે હેડ હોન જોઈ રપજ
હા
પણ આ આ પ્રેમથી મોને એવો જ નહીં ને ભાઈ તો
પડે છે. કેમ ના મોને? અમે તો આટલા વર્ષ સુધી હેડ દેખે મને તો કોઈ તાણ વર્ષમાં નહીં લડી.
હા આઈ ગયો વાત.
તમને નહીં નડતો પણ મને નડે છે.
ઓ મોનકાજી,
પણ આટલા દાડાથી બધો ના નડું, તમને એકલો જ સમ નર્યું?
હા
એ તને હું તને એ પૂછવા આવ્યો છું કે ભાઈ ગોપાલદાસ તમારા મોનકોજી શેમ નરી છે પૂછવા કાઢી તમને બોલાયા છો હે તમે.
અરે હું તો તમને સપનોમાં ના નડું તાણે.
નમાય ના નડ્યું જોઈએ શું કોઈ છે?
સબ ગમે લાવે કરે છે આ તો મારામાં
એ તમારો ભ્રમ થતો હોય એમાં.
હોભળો મારી વાત.
તમે
મોનકાજી, એ મોનકા તમાર પણ હું આની ના કહેવાય,
હા
કેમ ના કહેવાય
ગોપલું ના કહેવાય.
તાણે
તમે તો ગોપલું કહો છો ને.
તાને મોટા છે તમારથી
એ ઉપર મારે કોમ હેડવું હેડવાનું જગ્યા ના હું ગોકુળ કમ બધું કહું
ગોપલું તો ના કહેવાય, હું નામ ગોપાલ દાસ નામ છે.
કહેવાતું હોય એ તમારથી કેટલા મોટા છે?
તો આપડા થોડા ડીજેલા છે ને ના તો શું તાને તો એના તને નિકાલ કરો બધી ભાઈ બધી માથા કૂટ મારા છે મગજ જતું રહે તમારા શરમથી હું પાછું શું પાછું.
અરે તમે કેટલા નાના ને કેટલા મોટા ખબર તો છે તમને. હા હા શાંતિ રાખો, કરીએ છીએ આપણે. એ જો ગોપાલજી, આ લાખો છે કે આપણે બધા થઈ જઈએ, એક બાજુ કરી લઈએ છીએ.
હા
ઈ મને રપત ના પડે કે તમને રપત ના પડે,
બરોબર છે.
બરોબર છે.
બરાબર કે?
આપણે રમત ના પડે, આપણે રોજ
હા
અને આપણે કોઈ જો રોજ તો હેડ ઉડે, કોક દાડે હેડવાનું હોય.
હેડવાનું છે ને.
આ તો હું સરકારી જગ્યા છે.
હા પંચાયત જગ્યા
હું એ તમને કદી ના પાડી હેડવાની ના પાડી
તારે ના ના તો કદી નહીં પાડી.
ના
ઓલી જ દાડી
એ તો વાત સો ટકા વાત, પણ એ થોડો દોઢા છે એટલે મી કોણ છે આપણે આપણા રીતે કરી નાખીએ
એ દોઢા હું પણ મૌન રાખવું પડે.
આ બા તો બોલતા નહીં, ઠુમા જેવા ઉભા રહેલા છે.
છે બધાને.
આ તો કઈ તો બોલું છું તો એ બા નહીં બોલતા.
એ શું છે, થોડા બોલવામાં થોડા શું છે કે સંવાદથી બોલવા જોઈએ શિવન, શાંતિ શાંતિ બોલવા જોઈએ એક મિનિટ.
શાંતિ શાંતિ બોલવા જોવો છે.
શાંતિથી.
લડાઈ નહીં ભાવતી એટલે.
તાને એ તમારી પાસે મર્યાદા છે, આમ બોલી તમારી પાસે નથી
હા,
મર્યાદામાં બોલું છે.
બોલતા.
અલ્યા લમણા ખબર છે કે શું બધું
એ બધી વાત ભૂલી જવાની હોય પેલાની.
એ તો હેડ હેડ એવું.
એવું તો થાય.
કઈ શું પછી તમે આ રસ્તાનું કરો તો હું છે ને ગાડી નવું કરવાનું નવું
અત્યારે નવું નવું નઈ સથી નવું કરવાનું હોય. હા, લેડો તાણ બધા થઈને આપણે એક પાછું બધું ચોખ્ખું કરી નાખીએ. હેડો લેડો બધા થઈ
લડો આપણે શું ના છે જે શું કરવું એ કરી લઈએ.
તાણ મોય ભાગે કોઈ શું નહીં આવે. આપણે બધા થઈને ચોખ્ખું કરી દો.
તાનું પણ આ તો હું સુથા આટલી થાય.
અરે બધા છીએ ને આપણે, કેમ નહીં થાય?
તાણે આમ તો બોલવાનું છો ને તમે તો આખા ગામની ટોપ ઊંચું કરો તમે.
આ તો ના થાય, આ આવડું આ આ કન્યા તો થઈ જાય.
અરે ઉભરે આ બોડી બિલ્ડર ઊંચું કર કરજે.
આ તો ના થાય.
કેમ ના ખાય?
આ પેલા ને ન્યા બધો લઈ લેવો પછી પછી એક બાજુ આમ ને ન્યા પછી પેલા એક બાજુ નાખી દઈએ પેલા.
લે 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 લે, આ આ લે લે, આ લે લે.
હા, ઓમ નાખી દે એક બાજુ.
થઈ ગયો કે રસ્તો?
હા, તાણે
મોય હું રસ્તો રસ્તો કરે છો સર?
આ બોલી દે.
ઓ આમાં તો હું જુતાઈ થતું રાતો.
એ બધું ના આજે મને એ બોલી ના
તાણે.
નહીં ના રાખો
મારા આબો રસ્તો રેડી જો હોય એ તું ના આવું જો.
બસ તાણ કમ્પ્લીટ કર.
જો રસ્તો કમ્પ્લીટ રહે, પણ હેડતા જતા મોન મોનથી બોલવામાં આવે બોલી તો બરોબર, નકર પાછો કાલે નકર પાછો એક ટોલીએ જ ખાલી થઈ એમ.
હા બરાબર, એ તો વાત આની વાત કે.
અલ્યા ગોપાલદાસ તો કે હું કે
હા બસ એમ પ્રેમથી
હા, એ પ્રેમથી બોલવાનું.
હા, પ્રેમથી જ બોલવાનું તમારે.
બોલવાનું પ્રેમથી.
અને હું કહું છું આપણે પ્રેમથી બોલ્યું પણ નહીં એને કહી દેવાનું રોબા ના મેલું હોય
ના હું મેલ બરાબર છે, તમે મને વડિયા જજી બોલજો.
એ તો કશું જ નહીં, હું તો બોલી દઈશ.
બરાબર.
મારે રોજ કાર્યમાં હેડવાનો અને પછી રપચો હોય.
એટલે અમુક બંડી ના થઈ જો મણકાજી પણ.
અરે ના થાય.
હા બસ તાર.
હા, તમે બાકત લઈને આવ્યો દુકાન છે તાને
હા,
વાહ,
દેવતાના કોઈ લગાઈ પડે કે?
આવો
લ્યો, આજે લે લ્યો, આપણે જીએ કેમ ઘેર
પાછું ઓલે પાછું ભૂલી જ ગયો છે તો રોધવાનું બાકી છે.
આમ રોજીન ખાઈ લેજે શાંતિ.
તાને?
ધર્માજી આપણે જી હેડો તાણ.
હે, આપણે જે.
લ્યો, આપણે જીએ જે ઘેર તાને.
લે ગોપાલદાસ જીએ તાણ હો.
જીએ તાને મેં.
આ મારો સાબરકોઠો આ.
માતાજી મિત્રો, અમારી ચેનલ sabarkantha comedy king number વનના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.